દાખલો એક જ હોય પણ ગણવાની રીતો બધી અલગ અલગ હોય છે. એક જ દાખલો હોય અને એનો જવાબ પણ એક જ હોય, પણ એની જે રીતો છે ને એ અલગ અલગ હોય છે.
એ જુદી હોય.
જ્યારે જ્ઞાનને શાસ્ત્રકીય શાસ્ત્રકીય રીતે જો આપણે જોવા જઈએ તો શાસ્ત્રોની અંદર એટલું બધું ગૂઢાર્થ, છ દર્શનોની અંદર બધી એટલી બધી માથાકૂટ છે, એટલી બધી ખેંચાતોણ છે કે
પેલું સ્પીકર કલ્પેશભાઈ અમને મળી જાય આવું હમ છે કઈ.
કે આ હાચું કે પેલું હાચું, ઓમ હાચું કે ઓમ હાચું, આ કરું તો હાચું કે પેલું કરું તો સાચું, આ બધી જડો જથા છે.
પણ બાપા, મને મોસ્ટ ટાઈમ પૂરો થઈ જાય તો.
હા, પૂરું થઈ જાય. તો
કલ્પેશભાઈ એટલે બટન બંધ કરી દેવાનું.
કર્યું.
હા હા.
બંધ છે, બંધ છે.
ટૂંકામાં ટૂંકી વાત અને સહેલામાં સહેલી વાત.
તારો બાપુ કેમ તો તાવલ ટપ દઈને પડે મર્યો. આ વાત હેડી.
હવે આ બધી જે ઉપાધિ છે, આધિકો, વ્યાધિકો અને ઉપાધિકો, આ બધી જ દેહની ઉપાધિ છે. દેહને લઈને ઉપાધિ છે બધી. હમણાં આપણે કલ્પેશભાઈએ જે બધું વિવરણ કર્યું એ બધું કોને લાગે?
દેહ દેહ
દેહને
દેહને લાગે. દેહને, દેહના સ્વરૂપની વાત કરી એમણે.
દેહની ક્રિયા
જેમણે વિષાદ યોગની વાત કરી અર્જુનને જે વિષાદ યોગ થયો એ પણ દેહ જ્યારે અવસ્થા આવી અર્જુનમાં ત્યારે, અને પછી જ્યારે એનામાં આત્મભાવ આવ્યો ત્યારે વિષાદ ભાવ છૂટી ગયો.
મટી ગયો.
તો હવે આ જે દેહનો જે ભાવ છે, હવે એમણે કર્તાપણાની પણ વાત કરી કે ભાઈ એ કર્તાપણું જે છે એ મહાન છે, જો કર્તાપણું છૂટી જાય તો એ મુક્ત છે. પણ આ બધું કર્તાપણું, ભોગતાપણું અને કર્મપણું આ બધું જ વાલા દેહમાં છે. હવે દેહમાંથી જો બહાર નીકળે, પણ અમે આ હું હું કરતો મોય પહેરી ગયો છે દેહમાં,
હમ એમ જ ભૂલ પડી.
નીકળતા નહીં આવડતું.
અને દેહમાં રહીને આ વધે છે.
વધે છે ખરો, બકે છે ખરો, પણ ક્યાં રહીને?
મોય.
માય રહીને.
દેખો.
જો એ બહાર નીકળી જાય, પણ આને બહાર નીકળવાની જે ક્રિયા છે ને એ કોઈક સદગુરુ આપે છે. અને બહાર નીકળે ને પછી એને ખ્યાલ આવે કે આ બધો જે વિભાગ છે આખો એ દેહનો અને પ્રકૃતિનો વિભાગ છે. જ્યારે હું તો કેવળ એક ચૈતન્ય સત્તા માત્ર છું, મારામાં કોઈ ઘટિત છે નહીં.
નહીં.
એ સ્થિતિ એને પ્રાપ્ત થાય. પણ જ્યાં સુધી અંદર પડ્યો રહે અને આ બધું જાણવા માગે કે સમજવા માગે તો સાહેબ
નહીં મેળ.
આમાં કેટલો સમય નીકળી જશે એ નક્કી નથી. આપણને એક સપનું આવ્યું હોય, એક નાનું દ્રષ્ટાંત આપું, અને સપનામાં આપણે ખૂબ સંપત્તિવાન બની ગયા, મોટા રાજા બની ગયા, ધનના ભંડાર, નોકર ચાકરો, સુખ સાહેબી, અને આને ભોગવવા લાગ્યા. તો સપનામાં આપણને એમ લાગ્યું કે હું કેટલા વર્ષોનો રાજા છું, અને એમ કરતા કરતા આંખ ખુલી ગઈ.
આ તો સવારે પાણી વાળવા જવાનું જ હોય.
આંખ ખુલી ગઈ. હવે ખૂબ અહીંયા જરા થોડું ધ્યાન રાખજો. આંખ ખુલી ગઈ અને જોયું તો પેલું રાજપાટ રહ્યું,
ના, ખોટું છે મોની.
બરાબર, કે ભાઈ આ છે નહીં, જતું રહ્યું.
જૂઠું.
તો એનું સુખ દુઃખ ખરું?
છે જ નહીં.
કેમ? આવડું મોટું રાજપાટ હતું, ધનાઢ્ય હતા, સંપત્તિ હતી અને જતું રહ્યું, તો જરા તમને સુખ દુઃખ નથી?
સ્વપ્ન સમાન હતું.
સપનું તો એમ નક્કી કર્યું. ખોટું છે.
તો આ નક્કી કોને કર્યું? કોહડો
જાતે ને જાતે જાતે જ નક્કી કર.
તમે જાતે જ નક્કી કર્યું અને આ ગયું તો તમને દુઃખ દુઃખ સુખ દુઃખ થયું નથી, તો તમે જાતે નક્કી કર્યું ને, બરાબર? અને પછી જાગ્રત અવસ્થા આવી તો આ જાગ્રતનું જગત પકડાઈ ગયું.
પેલા
પેલું સપનાનું હતું,
આ એમ જ પકડાઈ ગયું, પણ કોઈ જાગતા નથી, શું કરવાનું?
તો તો આ જાગ્રતનું જગત પકડાય. એક સ્થિતિની વાત કરું છું, આ સ્થિતિની વાત કરું છું તમને.
વાહ રે વાહ.
તો આ જાગ્રતનું જગત આપણે પકડાઈ ગયું. અને જાગ્રતનો જે આ પરિવાર છે, સંપત્તિ છે, સંબંધીઓ છે, આ બધું આપણને પકડાઈ ગયું. તે ક્યાં સુધીનું છે?
એવું આ જાગ્રતમાં ઊંઘેલો છે
ઓછમાં થાય તો હજી
જાગે તો સુધી.
બાપા, કોઈ જગાડનાર મળે?
એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આ ક્યાં સુધીનું છે આ જાગ્રત? ઊંઘ એટલે તો સુધી. પછી ઊંઘ આવી એટલે પાછું આ
મટી જાય.
મટી જાય.
કેવા છે બંને જગત?
હા, પેલા આમ પેલું નથી ને પેલા આમ પેલું નથી.
સપનાનું તો એટલે જાગ્યા પછી નથી, આ જાગ્રતનું જગત છે
ઊંઘમાં નથી
એ ઊંઘ્યા પછી ઊંઘનું.
એ ઊંઘમાં નથી.
ખરું ખરું.
બરાબર છે?
હોય.
ઊંઘમાં છે આ જગત?
ના.
તારે જે ઊંઘમાં હતું જગત એ જાગ્રતમાં છે નથી.
ના.
બરાબર? નિર્ણય કરીને બોલો છો,
હા, બરાબર.
અવાજ ના કરે મેં.
હા, નક્કીની વાત.
બરાબર છે? હા, સારું. તો હવે આ જાગ્રત જગતને જે જોવા વાળો છે અત્યારે, આ બધો અત્યારે આપણો અનુભવ કરવા વાળો તો ખરો ને ભાઈ, તમારા સંબંધીઓ છે, મિલકત છે, આ બધું છે, એવું જે નિર્ણય કરવા વાળો તો અંતરમાં ખરો ને? તારે સપનામાં નિર્ણય કરવા વાળો તો ખરો ને, કે સપનાના જગતમાં હું રાજા હતો, આટલી સંપત્તિ હતી, એ નિર્ણય કરવા વાળો. તો સપનાના જગતને નિર્ણય કરવા વાળો અને આ જાગ્રતના જગતને નિર્ણય કરવા વાળો બે જુદા છે કે એક?
એક જ.
તો નિર્ણય કરવા વાળો સાચો છે કે પેલા બે જગત સાચો છે?
નિર્ણય કરવા.
નિર્ણય કરવો.
બસ આ વાત તું માની લે. પણ ક્યારે મનાય? છૂટે દેહાધ્યાસ તો, છૂટે દેહાધ્યાસ તો તું નથી કરતા કે નથી કર્મ, નથી તું ભોગતા એહનો, એ છે આ ધર્મનો મર્મ. પોતાની અંદર એવી અજાયબી છે સાહેબ, આ ચેતનની અંદર છે ને, આત્માની અંદર અચિંત્ય શક્તિ છે. કેવી? ચિતવન કરી શકાય એવું નથી એનું, એવી એવો અગાધ છે આત્મતત્વ. અને આત્મતત્વ છે ને આખા વિશ્વની અંદર એવું મોટું મહાન તત્વ છે કે આખું વિશ્વ એની અંદર સમાયેલું છે. આ આ વાત માન્ય થાય ખરી?
હોય.
એકદમ.
રજૂઆત તો કરી મેં તમને, પણ પણ તમારા ચિત્તમાં આ વાત મનાય ખરી તમને કે આત્માની અંદર એવી અચિંત્ય શક્તિ છે, આત્મા એવો મહાન છે કે આખા અનંત બ્રહ્માંડો એ આત્માની અંદર રહે છે.
હા, છે છે. હા, નક્કી એમ જ વાત છે. આત્માની અચિંત્ય શક્તિ આત્મા હી અનુભવે, મહાત્માની વાતમાં પરમાત્મા શું અનુભવે?
હાજી, આત્મા હી અનુભવે તો શું અનુભવે?
નક્કી વાત છે.
તો આ આત્મા આવો મહાન છે કે જેના અનંત બ્રહ્માંડો એની અંદર સમાયેલો છે, અનંત વિશ્વ આખું બધું એની અંદર પડેલું છે, એના મય છે.
એના આધારે
પદાર્થની ઉપર, પદાર્થની અંદર, પદાર્થની નીચે એક આત્મ તત્વ છુપાયેલું છે. કોઈ પદાર્થ આત્મતત્વથી અલગ નથી,
નથી.
એવું આત્મતત્વ છે. અને એ આત્મતત્વનો અનુભવ બાપાએ તમને આપણને આપ્યો છે.
બોલો બોલો.
પણ ક્યારે આપ્યો? તમે જ્યારે બાપાને સમર્પણ કર્યું ત્યારે.
કશું નતું તારે.
હા, તમે જ્યારે સમર્પિત થયા, તમે જ્યારે સમર્પિત થયા
સગોડ બોલાવ્યું તારે, જે તે સબ
હમ.
ત્યારે તમને એ પદ આપ્યું છે.
કપટ છૂટ્યું ત્યારે.
હા, હવે આવું પદ આપણને આપ્યું છે અને પાછા આવા પદના આપણે અધિકારી બન્યા છીએ અને પછી હે હે કરીએ તો એમાં તો બીજું કોઈ શું કરે? પોતાની પાસે છે, પોતે છે, એની કિંમત ઓંકી શકતો નથી અને મારાથી આ બધું અલગ છે, મારાથી પર છે એવું એ માનતો નથી. માટે જેમનું છે એમ જ્ઞાન પેલી જાણકારી થાય, જાણવું. જેમનું છે એમ સમજવું એનું નામ જ્ઞાન છે. જેમનું છે એમ જાણવું એનું નામ જ્ઞાન છે. સાહેબ, જ્ઞાન એટલે જેમનું છે એમ સમજી લેવું, જાણવું. હવે આત્મા જેમનો છે એમ જાણી લેવું, સમજી લેવું, આનું નામ જ્ઞાન. જ્ઞાન તો ખાલી કેવળ તમને જાણકારી આપશે, બીજું જ્ઞાનમાં કોઈ તાકાત નથી.
નથી.
જ્ઞાનથી સંશય છૂટે, અભયતા આવતી નથી.
હા હા, એક મિનિટ. હવે હવે આ જ્ઞાન આપણે જાણ્યું ખરું કે એક આત્મા તત્વ એવડું મોટું વિશાળ છે, દુર્બોધ તત્વ છે આત્મતત્વ, કે જેની અંદર આખું વિશ્વ ચાલી રહ્યું છે, જેની અંદર અનંત બ્રહ્માંડો ચાલી રહ્યા છે, સૂર્ય અને ચંદ્ર અને તારા અને ગ્રહો અને નક્ષત્ર એની સત્તામાં ચાલે છે. તો એની આપણને નિષ્ઠા થવી, એમાં નિષ્ઠા કરવાની છે. એકલું કેવળ જાણવાનું, જાણ્યું ખરું, પણ આપણે નિષ્ઠા કરી શક્યા એમાં?
નથી. ના.
તો આ તો મળ્યું ધન અને મોજ ના માણી.
રંગની કહાની.
આવડું મોટું પદ મળ્યું, પણ આપણે એની નિષ્ઠા તો કરી શકતા નથી. તો નિષ્ઠા કરવી એની, કહો હો કે મહારાજે મને કેવું પદ આપ્યું છે, આ પદનો મહિમા કેવો છે, આ કેવડું મોટું બળવાન પદ છે, એમ એની નિષ્ઠા કરવી એ એનું દર્શન ગણાય. દર્શન એટલે આંખેથી જોવું એનું નામ દર્શન નથી. એનો મહિમા સમજવો, એમાં નિષ્ઠા કરવી, આનું નામ દર્શન છે સાહેબ. અને નિષ્ઠા થયા પછી એમાં સ્થિર થવું, એમાં સ્થિર થઈ જવું. પેલી જાણકારી મેળવવી, સમજ મેળવવી, પછી એની નિષ્ઠા કરવી એ પદની, અને પછી એમાં સ્થિર થવું એ એનું ચારિત્ર છે સાહેબ. વર્તમાન કાળ સ્થિતિના તમારા જેવા વિચારો અને જેવું તમારું ચારિત્ર એવું ભવિષ્યનું ફળ આવે છે. અત્યારે હાલ વર્તમાન સ્થિતિમાં તમારું જેવું ચારિત્ર અને જેવો તમારો વિચાર
ફૂલ બાબલા.
વર્તમાન સ્થિતિમાં એ બે જેવા હશે એવું ભવિષ્યનું ફળ આવશે.
એટલે આ માઈક આંગલાપણાની વાતો નથી, આ કોઈ મેળવવાની વાત નથી. તમને તો મળ્યું છે. વિશ્વ આખું મેળવવા માટે મંથન કરે છે. એક ભગવાનને મેળવવા માટે જગત પૂજે છે. ભગવાનને મેળવવા માટે સેવા, પૂજા, અર્ચના, આ તમે જે હમણાં નવ પ્રકારની ભક્તિ કહેતા હતા ને, એ ભગવાનને મેળવવા માટે કરે છે. જ્યારે એક ભગવાનને મેળવીને સેવા પૂજા કરે છે. બેમાં તફાવત કેટલો? એક આત્મતત્વને મેળવવા માટે મંથન કરે છે અને એક આત્મતત્વને મેળવીને એનું મંથન કરે છે. દૂધમાં ઘી છે તો દૂધમાં ઘી છે તો એને મેળવવા માટે મંથન છે, અને પછી ઘી પ્રાપ્ત થયા પછી
મંથન ટળી
મંથન નથી, એનો ઉપયોગ છે. પછી મંથન મટી જાય છે, પછી એના ઉપયોગમાં આવે છે.
માં લે.
હવે તો આત્મતત્વ વાળા ઉપયોગમાં લેવાનું છે, ઉપયોગ કરો એનો. તમારે ક્યાં મેળવવાનું બાકી છે? ઉપયોગમાં લાવો વાતને, અને ઉપયોગમાં નહીં આવે ત્યાં સુધી ખુમારી નહીં આવે.
હવે ભજન ચાલુ કરો, મોગો માનવ દે.
હા,
ચાલો ભજન જ ચાલુ કરો.
ઉપયોગમાં જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી એની ખુમારી આવતી નથી. હા, એટલે ઉપયોગમાં લાવો. બોલો સદગુરુ મહારાજ કી.